મારા હાથમાં છે શિવજીને પ્રિય એવા બીલીપત્ર અને દરેકના ઘરની અંદર હોય એવું આખું જીરું. નમસ્કાર, kalpvruksh કિચનમાં આજે આપણે બનાવવાના છીએ જીરા સોડાની સુંદર રેસીપી, અને એ પણ પ્રીમિક્સ, કે જે તમે આખો ઉનાળો એક ચમચી એ પાવડર નાખીને તમે બનાવી શકો અને ઇઝીલી ઘરની અંદર બેઠા બેઠા જીરા સોડા પી શકો. અને હા, બહારની જીરા સોડા પીવી અને એ પણ મોંઘી અને છતાં પણ અનહેલ્ધી, એના કરતાં ઘરે બનાવીને જ જીરા સોડા તમે પીશો તો સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને પૈસાનો પણ બચાવ થશે. નમસ્કાર, આવો આજે આપણે આ સાત્વિક રેસીપીની વીડિયો સિરીઝમાં ઉનાળામાં દરેકને જરૂર પડે અને દરેકને ભાવે એવી આ સુંદર જીરા સોડાની રેસીપી શીખી લઈએ. ભક્તો, બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરીને આપણે આજે જીરા સોડાની રેસીપી તૈયાર કરવાના છીએ, જેમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ આપણે જીરું ઉપયોગ કરીશું. ચાર ચમચી જીરું લઈએ છીએ તો એક ચમચી આપણે વરિયાળીનો ઉપયોગ કરવાના છીએ. પણ મહત્ત્વની અને અગત્યની વાત એ છે કે આપણે ફુદીનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, પણ આજે આપણે આ જીરા સોડાની રેસીપીને વધારે હેલ્ધી બનાવવા માટે આયુર્વેદની અંદર જેનો બહુ મોટો મહિમા કયો છે એવું બીલીપત્રનો ઉપયોગ કરી રહ્યા છીએ. આનો ફ્લેવર અને ફ્રેગ્રન્સ આપણે આજના દિવસે લેવાની છે. એ ઉપરાંત બસો ગ્રામ સાકર ઉપયોગ કરીશું અને દોઢ ચમચી આપણે કાળા મરીનો ઉપયોગ કરવાનો છે અને ચાટ મસાલાનો ઉપયોગ પણ આપણે એક ચમચી આસપાસમાં કરવાના છીએ. આટલી વસ્તુઓનો ઉપયોગ કરી આવો આપણે જીરા સોડાનું પ્રીમિક્સ તૈયાર કરી લઈએ. કાળા મરી થોડીક વાર શેકીને ત્યારબાદ આપણે ચાર ચમચી આખું જીરું લઈએ છીએ. ભક્તો, કાળા મરી અને આખું જીરું એને એટલું જ ગરમ કરવાનું છે કે જ્યાં સુધી એનું મોઇશ્ચર દૂર ન થઈ જાય. મતલબ એને પકાવવાનું નથી, સાવ રોસ્ટ કરવાનું નથી, શેલો રોસ્ટ કરવાનું છે. એનો ભેજ છે એ દૂર થઈ જશે એટલે ફ્રેગ્રન્સ, એની સુગંધ છે ખુલશે અને ત્યારબાદ આપણે ઠંડુ થવા દેવાનું છે. જો સુગંધ આવવા માંડી છે તો હવે તરત જ આપણે વરિયાળી નાખીશું. ચાર ચમચી આપણે જીરું લીધું છે તો એક ચમચી આપણે વરિયાળી નાખીશું. વરિયાળીને ગરમ થતાં બહુ વાર નહીં લાગે એટલે આપણે એને છેલ્લે નાખ્યું છે. હવે આપણે ઠંડુ થવા માટે રાખી દઈએ. હવે આપણી ગરમ ગરમ પેન છે એની અંદર બીલીના પાન છે એને આપણે સૂકવી લેવાના છે. બીલીના પત્તાને તમે તડકે સુકાવીને પણ લઈ શકો છો, પણ કદાચ આપણી જોડે એવો ટાઈમ નથી તો આપણે તાજે તાજા પાન લઈ અને ગરમ પેનમાં રાખીશું, ચલાવતા રહીશું તો એનું ભેજ પાણી છે બળી જશે અને તરત સુકાઈ જશે. મેઇન તો આપણે એને ક્રશ કરવાના છે, સુકાવા જરૂરી છે.
ભક્તો, બીલીના પાન તમે જો કાચું ચાખ્યું હશે તો તમને ખબર હશે કે કંઈક અલગ જ એની સુગંધ અને એનો ટેસ્ટ હોય છે. બસ એ ટેસ્ટ આપણે આજે જીરા સોડાની અંદર લેવાનો છે. બાકી આ જગ્યાએ તમે ફુદીનાના પાન પણ નાખી શકો છો. આવી રીતે એને લીલા લાવીને પછી રોસ્ટ કરીને પછી આપણે એને ગ્રાઇન્ડ કરી શકીએ છીએ. ફુદીનાનો ફ્લેવર તો છે જ બેસ્ટ, પણ આયુર્વેદની અંદર બીલીના પાનનો બહુ મોટો મહિમા કયો છે અને શરીરની અંદર એ ઉર્જા આપવાનું એક કામ કરે છે અને એટલા માટે જ આપણે આજે બીલીના પાનની ફ્રેગ્રન્સ અને સુગંધ છે એ આજે આપણે લેવાની છે. આશરે બે મિનિટ સુધી આપણે પાનને ગરમ કર્યા છે અને જોઈએ છીએ તો બીલીના પાન છે સુકાઈ ગયા છે. એની સાબિતી એ છે કે આવી રીતે કરીએ છીએ તો અવાજ આવે છે. જો એકદમ ભરભર ભૂકો થવા માંડ્યો છે. તો હવે આપણે ઠંડા કરી લઈએ અને પછી મસાલાઓ સાથે એને ગ્રાઇન્ડ કરી લઈએ. ભક્તો, બીલીના પાન હવે સુકાઈ ગયા છે અને જીરું અને કાળા મરી પણ ઠંડા થઈ ગયા છે. આપણે એને ગ્રાઇન્ડ કરીશું એટલે આપણો પ્રીમિક્સ જીરા સોડાનો મસાલો છે તૈયાર થઈ જશે. પણ એક બહુ જ અગત્યની અને મહત્ત્વની વાત કરવી છે કે ઘણા લોકોના મનમાં એમ થતું હોય છે કે સ્વામી આ બધું શું કરી રહ્યા છો, આવી શી જરૂર છે, આના કરતાં ભજન ભક્તિ કરો અને કરતા શીખવાડો. હા, તમારી વાત સો ટકા સાચી છે, પણ મને એમ લાગે છે કે અત્યારના સમય પ્રમાણે આની જરૂર છે. જો સાત્વિકતાનો પ્રચાર અને પ્રસાર નહીં થાય તો આપણી યંગ જનરેશન, આપણી હવેની પેઢી છે એ ખરેખર બહારના ખાણાને પીણા ખાઈ પી અને શરીરને બગાડી રહી છે. એટલું જ નહીં, મન પણ બગાડી રહી છે. મારી બસ એટલી જ અપીલ છે કે બહારની વસ્તુઓ જે અનહેલ્ધી છે, અનહાઇજેનિક છે, એ બહારની વસ્તુઓને ખાવા પીવાની બંધ કરીને જો ઘરમાં જ એ વસ્તુઓ બનાવતા થઈશું તો ખરેખર હવેની જનરેશનને બચાવી શકાશે. એટલે માતા પિતાઓ માટે આ બહુ મહત્ત્વની વાત હું કરી રહ્યો છું કે તમારા છોકરાઓને બહાર જતા અટકાવો, બહારના ખાણાપીણા ખાતાઓ અટકાવો, કારણ કે એ ખાઈ પીને તમને ખબર નથી કે કેટલી નુકસાનીઓ અને કેટલા રોગ છે આપણા શરીરમાં આપણે લાવી રહ્યા છીએ. જસ્ટ ફોર એક્ઝામ્પલ વાત કરીએ, ઉનાળાની અંદર બધાને ઠંડા પીણા પીવા ગમતા હોય, પણ એ ઠંડા પીણાની અંદર કેટલું સેક્રીન અને કેટલી શુગર આવે છે, કેટલી માત્રામાં આવે છે અને પીવાથી શું નુકસાની થઈ રહી છે આપણને હાલ દેખાતી નથી. પણ સાચું કહું, કદાચ કોઈને વાત યોગ્ય નહીં લાગે, મનાશે નહીં, પણ એ ધીમું ઝેર આપણે પી રહ્યા છીએ, એ સ્લો પોઈઝન આપણે પી રહ્યા છીએ. ઠંડા પીણાના નામે જો આપણે ડાયાબિટીસને આપણા શરીરની અંદર લાવતા હોઈએ તો એનાથી બીજી નુકસાનકારક બીજી કઈ વસ્તુ હોઈ શકે? ભક્તો, કોઈ પણ કંપની છે ને એ ક્યારેય પણ આપણી એટલે કે સામાન્ય જનતા, સામાન્ય માણસ એની હેલ્થને ધ્યાનમાં રાખીને કોઈ વસ્તુ ક્યારેય નથી બનાવતી. આ વાતનો સ્વીકાર આપણે કરવો જ પડશે, કારણ કે એ લોકો એનો બિઝનેસ લઈને બેઠા છે. ટૂંકમાં કેવી રીતે બનશે, સસ્તું કેવી રીતે બનશે અને મોંઘું કેવી રીતે બજારમાં આપી શકશે, બસ એની નજર ત્યાં સુધીની જ હોય છે. એટલે આપણે બચવાનું છે કે આપણે એ તમામ વસ્તુઓને આપણે આપણી ઘરે કેવી રીતે બનાવી શકીએ. બસ એટલા માટે જ આ સાત્વિક રેસીપીઓ છે હું શેર કરી રહ્યો છું. ઘણા લોકોને ગમે છે, ઘણા લોકો કદાચ પોતાનો વિચાર મારા સુધી પહોંચાડતા હોય છે. ગમે છે અમને વંદન છે, નથી ગમતું એને અભિનંદન છે. પણ સાત્વિક રેસીપીની આ વિડીયો સિરીઝ છે જેના માધ્યમથી ઘણા લોકોને ઘણી બધી હેલ્પ મળી રહી છે એવું કોમેન્ટ સેક્શનથી મને સમજાઈ રહ્યું છે. તો બસ એટલી જ વાત હતી કે આ વિચાર અને આ વાત એને સમજવા માટે પ્રયત્ન કરજો અને સાત્વિક રેસીપીઓ સાથે જોડાજો, તો હવેની જનરેશનને આપણે બચાવી શકીશું. નમસ્કાર. ગ્રાઇન્ડ કરીને આપણે જોઈએ છીએ તો ભૂકો સરસ થઈ ગયો છે. બસ હવે આપણે એક ચમચી નમક નાખવાનું છે. આ જગ્યાએ તમે સફેદ નમકની જગ્યાએ કાળું નમક પણ નાખી શકો છો, સેંધા નમક પણ લઈ શકીએ છીએ, પણ એક ચમચી આસપાસ હશે તો soda નો ટેસ્ટ છે બહુ સારો આવશે. ફરીવાર પાછું ગ્રાઇન્ડ કરી લઈએ અને ચાળી લઈએ એટલે આપણું પ્રીમિક્સ છે તૈયાર છે. ભક્તો, મસાલો આપણો તૈયાર છે. એકદમ બારીક એને દળી લેવાનો છે. એકથી દોઢ મિનિટ સુધી મિક્સર ચલાવશો તો સરસ ઝીણો ભૂકો થઈ જશે. ચાળણીમાં ચાળવો જરૂરી છે, નહીંતર જ્યારે પીતી વખતે એના કણ છે નાના મોટા એ મોઢામાં આવશે તો નહીં ગમે, એટલે સારી રીતે એને ચાળી લેજો. ભક્તો, ચાળતા જે ચાળણ વધ્યું છે, આખા બાંગા બીજા મોટા ટુકડા રહી ગયા છે, એને ફરીવાર પાછા ગ્રાઇન્ડ કરી ફરીવાર પાછા ચાળી લઈએ. એમ કરતાં પછી જે છેલ્લે વધશે એને આપણે સામાન્ય બીજા શરબતની અંદર પણ ઉપયોગ કરી શકીએ છીએ, એ સિવાય શાક કે દાળમાં પણ નાખી શકીએ છીએ. આપણો મસાલો તૈયાર છે. એર ટાઈટ ડબ્બાની અંદર આને રાખી શકીએ છીએ અને બેથી ત્રણ મહિના સુધી વાપરી શકીએ છીએ. એક ગ્લાસ જીરા soda બનાવવી હોય તો આપણે એક ચમચીનો ઉપયોગ કરી શકીએ છીએ. અત્યારે જોઈએ છે તો વીસથી પચીસ ચમચી જેટલો મસાલો આપણે તૈયાર કર્યો છે, એટલે આખો ઉનાળો આપણે ઘરે બેઠા બેઠા જીરા soda બનાવી શકાય છે. આવું આપણે soda હવે બનાવવાની રીત જોઈ લઈએ. ભક્તો, આ જીરા soda ના પ્રીમિક્સને આપણે સાદી soda સાથે તો પી જ શકાય છે, પણ ઠંડા વોટર સાથે, ઠંડા પાણી સાથે પણ લઈ શકાય છે. બંનેનો ટેસ્ટ બહુ જ સારો લાગે છે. અને હા, તમે બનાવશો, ઠાકોરજીને ધરાવશો અને પીશો, અને જો તમને ભાવે તો કમેન્ટ સેક્શનમાં આવી અને જરૂરથી લખશો. નમસ્કાર.